ભારતીય બનાવટના ઇંગ્લીશ દારૂના વિશાળ જથ્થાનો નાશ કરતી પડધરી પોલીસ. રાજકોટ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તથા રાજકોટ ગ્રામ્યના નાયબ પોલીસ મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડ સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક ગોંડલ વિભાગ શ્રી કેજી ઝાલા સાહેબ નાઓએ પોલીસ સ્ટેશનમાં રહેલ મુદ્દામાલનો સત્વરે યોગ્ય નિકાલ કરવા સૂચના આપેલ હોય, જેથી circle police inspector Shri Gondal circle S G Rathod સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector G J Jhala દ્વારા પડધરી પોલીસ સ્ટેશનમાં છેલ્લા એક વર્ષમાં પકડાયેલા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ બિયરના કુલ ઓગણીસ કેસનો બોટલના તેર હજાર આઠસો એક કિંમત રૂપિયા સત્તર લાખ પિસ્તાલીસ હજાર તેરના મુદ્દામાલનો નાશ કરવા નામદાર કોર્ટની પૂર્વ મંજૂરી મેળવી સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી વિમલ કીર્તિ ચક્રવર્તી સાહેબ, રાજકોટ ગ્રામ્ય પ્રાંત તથા કેજી ઝાલા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક ગોંડલ વિભાગ તથા એસજી રાઠોડ સાહેબ, circle police inspector Gondal circle તથા H J Gohil, police sub inspector નશાબંધી આબકારી વિભાગની હાજરીમાં પૂરતા પોલીસ બંદોબસ્તમાં સાથે પડધરી જામનગર હાઈવે રોડ, પડધરી બાયપાસ, પટેલ જીનિંગથી આગળ રેલવે ઓવરબ્રિજ નીચે આવેલ ખુલ્લી જગ્યામાં રોલ ફેરવી નાશ કરવામાં આવેલ છે.